આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો અને બ્લોક કરેલા નંબરને અનબ્લોક કઈ રીતના કરવો. હા મિત્રો, કોઈ વ્યક્તિ તમને વારે ઘડીએ ફોન કરીને હેરાન કરે છે અને તમે એ નંબરને બ્લોક કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. અને તમારા મોબાઈલમાં તમે કોઈ નંબરને બ્લોક કર્યો તો જાણી જોઈને અથવા ભૂલથી હવે એ નંબરને અનબ્લોક કરવા માગો છો તો પણ આ વિડીયો તમારા માટે. આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો અને બ્લોક કરેલા નંબરને અનબ્લોક કઈ રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો. કોઈ પણ નંબરને બ્લોક કરવા માટે તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમે જેટલા પણ નંબર ડાયલ કર્યા હશે એ બધા નંબર અહીંયા બતાવશે. કોઈ પણ નંબરને બ્લોક કરવા માટે નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. નંબર પર ક્લિક કરીને રાખશો એટલે આગળ ઘણા બધા ઓપ્શનો બતાવશે. આ નંબરને બ્લોક કરવા માટે બ્લોક પર ક્લિક કરવાનું છે. બ્લોક પર ક્લિક કર્યા પછી ફરીથી બ્લોક પર ક્લિક કરવાનું છે એટલે એ નંબર બ્લોક થઈ જશે. હવે આપણે જાણીશું કોઈ પણ નંબરને અનબ્લોક કઈ રીતના કરવો. અનબ્લોક કરવા માટે ડાયલ એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી ઉપર ત્રણ ડોટ બતાવશે, એટલે કે ઉપર ત્રણ ટપકા બતાવશે. તો તમારે અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી દેવાની છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી અહીંયા સેટિંગ્સ પર ક્લિક કરી લેવાની છે. જેવા તમે સેટિંગ્સ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ઘણા બધા ઓપ્શનો આવશે. તો મિત્રો અહીંયા તમારે બ્લોક્સ નંબર પર ક્લિક કરવાની છે. જેવા તમે બ્લોક નંબર પર ક્લિક કરશો એટલે મિત્રો તમારા મોબાઈલમાં જેટલા પણ નંબર બ્લોક હશે, એટલે કે તમે જાણી જોઈને બ્લોક કર્યા અથવા ભૂલથી બ્લોક થયા હશે, એ બધા નંબરો અહીંયા બતાવશે. આ નંબરને અનબ્લોક કરવા માટે ચોકડીના ઓપ્શન પર ક્લિક કરવાની છે. ચોકડીના ઓપ્શન પર ક્લિક કર્યા પછી અનબ્લોક પર ક્લિક કરવાની છે, એટલે એ નંબર તમારા મોબાઈલમાંથી અનબ્લોક થઈ જશે. તો મિત્રો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.